બીજું મંદિર વડતાલ ધામ એ ટોરન્ટોની અંદર નિર્માણ થવા જઈ રહ્યું છે. મહારાજની જય. એની તમામ પ્રકારની બધા હરિભક્તોને ખૂબ આનંદ સાથે આ ઘનશ્યામ મહારાજનું પ્રગટપણું, આ ઘનશ્યામ મહારાજનું પ્રગટપણું કે મહારાજ અહીંયા આગળ આવ્યા અને આવ્યા એટલે મહારાજે આપણા બધા મનોરથ પૂર્ણ કરવાના શરૂ કરી દીધા. કન્ફર્મેશન આવી ગયું છે. ટૂંક સમયની અંદર તમને બધી એની ડિટેલ અમે જાહેર કરશું સોશિયલ મીડિયાના માધ્યમથી, વોટ્સઅપના, એસવીજીના આપણા વેબસાઇટ ઉપર તમામ એની વિગત આવશે. પણ બધાને ખૂબ ખૂબ બધાઈ આપીએ છીએ કે આપણું એક વડતાલ ધામ આપણું અહીંયા નિર્માણ થયું. એની સાથે સાથે આપણે બીજા વડતાલ ધામનો સંકલ્પ કરીએ અને એ સંકલ્પ ઘનશ્યામ મહારાજે સ્વીકારી પૂર્ણ કર્યો. આપણું સેકન્ડ ચેપ્ટર એ ટોરન્ટોની અંદર એ આપણે નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. મંદિરની તમામ જે પ્રોસેસ એને શરૂ કરી દીધી છે. ભગવાનને પ્રાર્થના કરો કે આવતો આનો પાટોત્સવ અને એની પ્રતિષ્ઠા.